હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડીની ફરિયાદો ચાલુ થઈ છે, જેમાં બે પાંચ લાખથી લઈને પચીસ લાખ, ત્રીસ લાખ સુધીના પેમેન્ટ કરવાવાળા વ્યક્તિઓ ભાગી જવા માંડ્યા છે.
સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં બે લાખથી ત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદો પોલીસ મથકે નોંધાઈ છે. જેથી મહિધરપુરા PIએ પાંચ હજારથી વધુ વેપારીઓને ભેગા કરી એલર્ટ રહેવા જણાવ્યું હતું. રસ્તા પર જ વેપારીઓને માઇક વડે સૂચના આપવામાં આવી હતી.
તમને ઘણા બધા પ્રશ્નો છે, અમને પોલીસને પણ ખબર પડે છે.
અમે એમને એવી વિનંતી કરી રહ્યા છીએ કે અજાણ્યા લેભાગુ વ્યક્તિઓ સાથે આપ વેપાર ન કરો, શાખ ધરાવતા વ્યક્તિઓ અને પેઢીઓ સાથે વેપાર કરો. આપ કોઈ નવી વ્યક્તિ સાથે વેપાર કરતા હો તો પોતાની સિક્યુરિટી માટે ચેક રાખો, જીએસટીવાળા બિલ ઇસ્યુ કરો, જેથી આપણે એનો લીગલ ઉપાય કરી શકીએ જો કોઈ ગુનો બને તો.
આ દરમિયાન ગતરોજ એક હીરા છેતરપિંડીના આરોપીનું સરઘસ કાઢીને સ્થળ તપાસ માટે લઈ જવામાં આવ્યો હતો. હીરા બજારમાં થતી છેતરપિંડી અને ઉઠામણીની ફરિયાદોને મહિધરપુરા પોલીસ દ્વારા ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે છેલ્લા સાત મહિનામાં સોળ વેપારી ત્રીસ કરોડની છેતરપિંડીનો ભોગ બન્યા છે, જેમાં સત્યાવીસ આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.